કોર્ટે આપના ધારાસભ્ય ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. ગઈકાલે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. આદિવાસી પટ્ટીના યુવા નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા તેમજ તેમના પત્ની સામે ફોરેસ્ટ ઓફિસરને ઘરે બોલાવીને રિવોલ્વરની અણીએ ધમકાવી એક રાઉન્ડ ફાયર કરીને માર માર્યો હોવાની ફરિયાદ ડેડિયાપાડા પોલીસ મથકમાં નોંધવામાં આવી હતી. આ કેસમાં છેલ્લા એક મહિના ઉપરાંતના સમયથી ફરાર ચૈતર વસાવા ગતરોજ પોલીસ સમક્ષ હાજર થતાં પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે બાદ આજે ચૈતર વસાવાને પોલીસે કોર્ટ સમક્ષ રજૂ કર્યા હતા અને રિમાન્ડની માંગણી કરતા કોર્ટે ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. ફોરેસ્ટ ઓફિસરને માર મારવાના આરોપમાં ફરાર આપના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ સમક્ષ હાજર થયા બાદ પોલીસે તેમની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ત્યારે રાજપીપળા એલસીબી પોલીસે ધારાસભ્ય ચૈતર વસાવાની પૂછપરછ કર્યા બાદ આજે ડેડિયાપાડા પોલીસ દ્વારા ચૈતર વસાવાને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરી રિમાન્ડની માંગણી કરવામાં આવતા કોર્ટે ચૈતર વસાવાના 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે બે પીએસઆઈ, એક પીઆઈ અને પોલીસ જવાનો સહિત પાંચ ગાડીઓના સુરક્ષા બંદોબસ્ત સાથે ચૈતર વસાવાને કોર્ટ લઈ જવામાં આવ્યા હતા. કોર્ટ સંકુલમાં ગોપાલ ઇટાલિયા, ધારાશાસ્ત્રીઓ સહિત મોટી સંખ્યામાં ચૈતર વસાવાના સમર્થકો પણ પહોંચ્યા હતા.